ઘરના બધા જ કામકાજ કર્યા બાદ જ્યારે આ કામ કરીને આવી રીતના નાસ્તો ગરમા ગરમ જો ઉતરતો મળે તો શું કહેવું, આખા દિવસની થકાન પણ ઉતરી જાય. બહુ સહેલી રીતના બનતો નાસ્તો, પૌષ્ટિકતાથી ભરેલો અને હેલ્ધી.
આજે આપણે એક એવો નાસ્તો બનાવવાના છીએ જે બ્રેડમાંથી જ બનેલો હોય, પણ બ્રેડનો ઉપયોગ એટલો બધો નહીં થાય, વધારે ઉપયોગ થશે પૌવાનો. એટલે કે હેલ્ધી નાસ્તો બનાવશું. ગમે ત્યારે કોઈ પણ આવ્યું હોય તો ઉપમા અને બટેટા પૌવા અને બધું ખાઈને તો ક્યારે થાકી જવાય. તો મારી પાસે વ્હાઈટ બ્રેડ પણ છે અને બ્રાઉન બ્રેડ પણ છે. તમે ગમે એ બ્રેડ લઈ શકો. તો હું લઈ લઈશ બે બ્રાઉન બ્રેડ. તો આપણે લઈ લીધી છે બે બ્રાઉન બ્રેડ. જો તમે સ્લાઇસની સાથે જ લીધી છે, સાઈડની કોર આપણે કાઢી નથી. તો એની અંદર આપણે લઈ લેશું અડધી વાટકી જેટલું દહીં, એટલે કે પાણી નાખેલું થોડું એવું અડધી વાટકી જેટલું દહીં લઈ લેશું જે પલળી જાય. બ્રેડને આપણે આ રીતના મસળીને કરી નાખશું એકદમ મિક્સ. તમે જોઈ શકો કે દહીંની અંદર બ્રેડ સરસ રીતના પલળી જશે. હું એને રહેવા દઈશ એક સાઈડ ઉપર. ચલો ભાઈ, બ્રેડ તો આપણી દહીંની અંદર ફૂલે છે, તો આપણે લઈ લઈશું 1 કપ જેટલા પૌવા. તમારી પાસે પૌવા હોય તો તમે પૌવા પણ લઈ શકો, પૌવાની જગ્યાએ તમે સૂજી પણ લઈ શકો અને ચોખાનો લોટ પણ લઈ શકો, પણ ચોખાના લોટને તમે એમનેમ જ લઈ શકો અડધી વાટકી જેટલી. તો પૌવાને હું ધોઈ નાખીશ પાણીથી, છૂટ પાણીથી આપણે પૌવાને ધોઈ નાખશું. આ રીતના કરવાથી પૌવા પલળી પણ જશે અને આપણે એને મસળીને કરી નાખશું લોટ જેવું. થોડું પાણી લઈને આપણે એને કરી નાખશું સોફ્ટ. 2 થી 3 પાણીથી ધોતા પૌવા થઈ જશે સોફ્ટ. પૌવાનો નાસ્તો બહુ જ સરસ લાગતો હોય છે. તમે ગમે એમાં પૌવા નાખો, કોઈ પણ ફરસાણમાં પણ પૌવા લેશો તો એકદમ જ સરસ સ્વાદિષ્ટ બને. તો આ નાસ્તાની અંદર આપણે સોડા બાયકાર પણ નથી નાખવાના અને તેલમાં પણ આ નાસ્તો નહીં બને. તો રોજના નાસ્તાની અંદર રોજનું એકનું એક બનાવવા કરતાં કંઈક બીજું બનાવીએ તો એ પણ તમને લાગે બહુ જ સ્વાદિષ્ટ. આ પૌવાને હું થોડા મસળી નાખીશ, એટલે કે સહેલા થઈ જાય મિક્સ કરવામાં. વધેલું પાણી લઈ લેશું પ્લાન્ટમાં. પૌવા અને બ્રેડનું કોમ્બિનેશન કેવું હોય કે તમે કંઈ પણ દહીંનો ભાગ વધારે પણ નાખો તો પણ એ મિક્સ થઈ જશે અને પી જશે. બંને વસ્તુને કરી નાખશું એકદમ મિક્સ. તમે જોઈ શકો આપણું મિક્સિંગ બહુ સરસ થઈ ગયું છે. આપણે એની અંદર લઈ લઈશું બધા મિક્સ વેજીટેબલ અને વેજીટેબલ સાથે બધો મસાલો. મસાલા અને સ્વાદને વધારતા હું લઈ લઈશ એની અંદર ક્વાર્ટર ચમચી જેટલી હળદર. તમે સ્કીપ પણ કરી શકો, તમે લીલા મસાલાથી પણ કરી શકો અને વેજીટેબલ્સની બદલીમાં કોઈ મિક્સ કરેલી પલાળેલી દાળ આખી પાકી ગ્રાઇન્ડ કરીને પણ લઈ શકો. જરાક એવી લઈ લઈશું મરચાંની ભૂકી, માપથી લઈ લેશું મીઠું. મેં લઈ લીધા છે મિક્સ વેજીટેબલ. આપણે આ જ મિક્સ હેલ્ધી વેજીટેબલનું બનાવી નાખશું રાયતું અને આપણે લઈ લેશું એને પેટીની અંદર.
આપણા કરેલા આખા પાખા વેજીટેબલને થોડા ઘીની અંદર સોતડી લેશું, જેથી કરીને સ્વાદ પણ સરસ આવે, છોકરાઓને મજા આવે થોડા ક્રન્ચી એવા વેજીટેબલ્સ ખાવાની. તમે ઘી કે તેલ ગમે એ લઈ શકો. મેં લઈ લીધું છે જરાક એવું ઘી. સોતડી નાખશું એને 2થી 3 મિનિટ. સોતે કરેલા વેજીટેબલ્સને લઈ લેશું આપણા મસાલાની અંદર. થોડા વેજીટેબલ્સ રાખી દઈશ રાયતું બનાવવા માટે. આ રાયતું બહુ જ સરસ થતું હોય છે, છોકરાઓ ઘડીએ ઘડીએ માગશે આ સ્વાદિષ્ટ બનેલું રાયતું. લઈ લેશું અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ, જોડે લઈ લેશું થોડા એવા ધાણા. સ્ટીમર ટ્રેની અંદર આપણે લગાડી દઈશું તેલ, જેથી કરીને ચીપકે પણ નહીં અને આપણી પેટી એકદમ સરસ રીતના ઉખડી જાય અને સ્ટીમ થવામાં પાકી પણ જાય. ચલો ભાઈ, સ્ટીમર પણ તૈયાર છે, તો આપણે મિક્સ કરી નાખશું આ બધો મસાલો. પેટીના મસાલાની અંદર તમે કોઈ પણ બીજો મસાલો પણ નાખી શકો, જેથી કે સંભાર મસાલો છે, દાબેલી મસાલો છે, જે ચટપટ મસાલો લાગે, ચાટ મસાલો નાખી શકો, ઘણું એડ કરી શકો. તો આપણી પેટીનો મસાલો એકદમ સરસ રીતના તૈયાર થઈ ગયો છે. આપણે વાળી લેશું આપણી પેટીને સરસ રીતના નાની, ગોળ, ત્રિકોણ, તમને જે શેપ ગમતો હોય એ શેપમાં તમે વાળી શકો, તમે બનાવી શકો. તો તમે જોયું, સોડા બાયકાર્બ પણ નથી નાખ્યું, કોઈ જાતનો લોટ પણ નથી નાખ્યો અને પૌવા નાખવાથી આપણી પેટી બનશે એકદમ જ સ્વાદિષ્ટ અને ફરસી. આને તમે ડેકોરેટ કરી શકો દહીંની સાથે, એની ઉપર નાખી શકો સેવ, ઘણી બધી અલગ અલગ રીતના તમે એને સર્વ કરી શકો. કોઈ પણ ગ્રેવી હોય તો ગ્રેવીની અંદર પણ તમે ઉપર નાખીને એને ડેકોરેટ કરી શકો, લાગે એકદમ સ્વાદિષ્ટ. પેટીને રાખતા જશું જરા જરા બાજુમાં, જેથી કરીને આપણી બધી પેટી આવી જાય તો બે સ્લાઇસ બ્રેડમાંથી ઘણો બધો નાસ્તો થઈ જશે. વાત કરતાં કરતાં રિયલાઇઝ થયું કે તેલવાળો હાથ તો કર્યો નથી. તેલવાળા હાથથી કરશો તો તરત જ ચીપકશે પણ નહીં અને સરસ રીતના પેટી વળાઈ જશે. બની ગઈ આપણી પેટી એકદમ સરસ રીતના. કરી નાખશું એને 5થી 6 મિનિટ સ્ટીમ. રાયતું બનાવવા માટે મેં લઈ લીધું છે અડધા કપ જેટલું દહીં, થોડું એવું પાણી નાખીને મિક્સ કરી નાખેલું છે. લઈ લેશું એમાં રહેલા આપણા ક્રન્ચી ઘીવાળા વેજીટેબલ્સ. જે પ્રમાણેની ક્વોન્ટિટી તમને જોતી હોય એ પ્રમાણે તમે લઈ શકો. ભાઈ, વેજીટેબલ જ છે, બધા સારા જ લાગવાના છે. લઈ લેશું બધું. છોકરાઓ આવી રીતના નહીં ખાય, પણ આમ કંઈ થશે સ્વાદિષ્ટ તો જરૂર ખાશે. લઈ લેશું એની અંદર ઝીણા ઝીણા કાપેલા ધાણા. સ્વાદિષ્ટ રાયતું બનાવવા માટે હું લઈ લઈશ જરાક એવી મરચાની ભૂકી. તમારા ઘરમાં જેમ તીખું ખાવા એ પ્રમાણે તમે નાખી શકો. લઈ લેશું માપથી મીઠું. સ્વાદમાં એકદમ જ સરસ લાગતું રાયતું, તમને ચમચીથી પીવાની પણ એટલી જ મજા આવશે અને ખાવામાં ટીકી સાથે ઓર જ મજા આવશે. તો ગરમા ગરમ ઉતરતો નાસ્તો ફૂલીને ડબલ the size થઈ ગઈ છે અને પેટી થઈ ગઈ છે એકદમ જ સોફ્ટ. ઠંડી થવા દેશું એને થોડી વાર માટે.
આ નાસ્તો એકદમ જ હેલ્ધી કહેવાય, કારણ કે આ નાસ્તાની અંદર સોડા બાયકાર્બ નથી, કોઈ પણ એવી ફેટવાળી વસ્તુ નથી અને સ્ટીમ થઈ ગયેલો નાસ્તો છે. તો આ જરૂર બનાવજો. જો રેસીપી ગમે તો શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આગળ આગળ બીજા બધાને ફોરવર્ડ કરજો.
એની મેળે મેળે નીકળવા માંડી ગઈ અને પાકી પણ ગઈ છે, તો એકદમ સરસ રીતના ખુલી જાય છે. કરી નાખશું આનો જોરદાર સ્વાદિષ્ટ વઘાર. મેં લઈ લીધું છે થોડું એવું તેલ એની અંદર. ભાઈ, તેલ વગરનો નાસ્તો કીધો તો પણ થોડો વઘાર માટે તો તેલ જોશે. જો તમને વઘારમાં તેલ ચમચી જ લેવું હોય તો તમે એ પ્રમાણે પણ લઈ શકો, અને વઘાર્યા વગર તમને સ્ટીમ કરેલા ખાવા હોય તો તમે એમ પણ લઈ શકો. હું લઈ લઈશ થોડીક એવી રાઈ. રાઈની તડતડ થાય એના આપણે રાહ જોઈએ છીએ, ત્યાં સુધીમાં આપણે ઝીણા ઝીણા મરચાંને કાપી લઈશું. રાઈનો વઘાર ઉડે નહીં એની માટે ઢાંકી દેશું. ભાઈ, ઓસ્ટ્રેલિયામાં સાફસૂફી પણ તો હાથે જ કરવાની હોય, અને ના પણ કરવાની હોય તો પણ ઢાંકીને વઘાર કરેલો વધારે સારો. લીધું છે એક સૂકું મરચું, જરાક એવા લીલા મરચાં લઈ લેશું. એની અંદર લીમડો. આપણી બધી પેટીને કરી નાખશું વઘારમાં. લઈ લેશું થોડી એવી હળદર. હું લઈ લઈશ સ્વાદ વધારવા થોડો એવો દાબેલી મસાલો. લઈ લેશું એમાં ધાણા. આપણો આ ચટપટો નાસ્તો તૈયાર થઈ ગયો છે. પાકવા દેશું એને 2થી 3 મિનિટ. હિંગનો સ્વાદ વધારવો હોય તો ઉપરથી પણ તમે નાખી દેશો, બાકી તો વઘારમાં જ નાખવાનો હતો, પણ રહી ગયો તો લઈ લેશું થોડું ઉપરથી. ગરમા ગરમ સ્વાદિષ્ટ નાસ્તો તૈયાર થઈ ગયો છે. ખાવાની આવી જશે મજા. વઘારેલી સરસ સ્વાદિષ્ટ હેલ્ધી પેટી સાથે વેજીટેબલ રાયતું રેડી છે.
हम थे जिनके सहारे, वो हुए ना हमारे, डूबी जब दिल की नैया, सामने थे किनारे।